Ahmedabad ના અસારવા વિસ્તારમાં ઉતરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ લોકો છત પર ચડી પતંગ ઉડાડતા નજરે પડ્યા હતા. ઊંધિયું, પૂરી અને જલેબીની લિજ્જત સાથે અસારવાવાસીઓએ પરંપરાગત રીતે ઉતરાયણ ઉજવી. પતંગોત્સવ સાથે લોકો ગરબા અને નૃત્ય કરી ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે. સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં સમગ્ર વિસ્તારમાં ઉત્સવમય માહોલ છવાયો હતો. બાળકો, યુવાનો અને વડીલો સૌ કોઈ કાયપોચીના નારા સાથે આનંદ માણતા નજરે પડ્યા.
પર્વની ઉજવણી છે તે ધામધૂમપૂર્વક કરવામાં આવતી હોય છે. તે જ પ્રમાણે Ahmedabad ના અસારવા વિસ્તારની અંદર સ્થાનિક નેતાઓની સાથે જે કાર્યકર્તાઓ છે અને રહીશો છે તેમના દ્વારા જે ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે પણ ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. નાચગાન સાથે જે ઉજવણી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. પતંગો પણ ચગાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જે ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. આપણે સીધી વાત કરીશું કે આજે Ahmedabadમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કઈ રીતે જોઈ રહ્યા છો ઉજવણી?
Ahmedabadમાં આ અમારા અસારવા વોર્ડમાં આજે તમે જોઈ રહ્યા છો કે અહીંના જે દરેક વ્યક્તિઓ ઉત્તરાયણની જે મજા છે એ દરેક પોળોના જેમ ખૂબ જ ધૂમધામથી નાચી ગાઈને સૌ ભેગા મળીને જમીને પતંગ ચગાવીને તલ સાંકળીને ખાઈને ફૂલ પબ્લિકના પ્રજા બધા મજા કરી રહ્યા છે. અને આ બધાનો ઉત્તરાયણનો ઉમંગ આખો અલગ છે. ગઈકાલે આખી રાત બધાએ પતંગની કિનિયારને બાંધી દોરીની બધી તૈયારી કરીને ગઈકાલ રાતથી આ બધા સૌ આ જે ઉત્તરાયણની તૈયારી કરવામાં લાગી રહ્યા હતા.
ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે લોકો નાચગાન સાથે જે ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે કરી રહ્યા છે. આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી તમે પરિવાર સાથે કરી રહ્યા છો, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ?
ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. અમે અહીંયા અસારવા વિસ્તારમાં આ ઉત્તરાયણનો અમારો જે તહેવાર છે, આપણો રાષ્ટ્રીય તહેવાર, એ ખૂબ જ સારી રીતે ઉજવાઈ રહ્યો છે અને તમે જોઈ શકો છો અમારી ફેમિલીને વગેરે બહુ સારી રીતે એની ઉજવણી કરી રહ્યા છે.
સાથે જ તમે પતંગો ચગાવ્યા, ખૂબ કાપ્યા, કેવો આનંદ આવી રહ્યો છે?
પતંગમાં તો એવું છે કે બધા જે અમારા
કઈ રીતે કેટલા પતંગ ચગાવ્યા સવારથી?
અમે સવારે વહેલા સવારે ઉઠીને ધાબા ઉપર ટેરેસ પર ચડી ગયા હતા અને બહુ સારી રીતે પતંગ ચગાવ્યા અને બહુ સારી રીતે ઉજવણી કરી એ બધાની.
જી ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે લોકો નાચગાન કરીને પણ જે ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે કરતા જોવા મળે. gujarati નહીં જ પરંતુ મારવાડી એટલે મારવાડી સમાજના લોકો પણ અત્યારે હાલ જે ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે લોકો અત્યારે ઉત્તરાયણ છે તે ધામધૂમપૂર્વક ઉજવતા જોવા મળી રહ્યા છે. આપ તમે ઉત્તરાયણ પર્વની ઉજવણી નાચગાનથી કરી રહ્યા છો, કેટલો આનંદ છે?
જી ચોક્કસથી, બીજા પણ કેટલાક મિત્રો છે તેની સાથે વાત કરીશું. નાચ ગાન સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છો, કેટલા આનંદથી કરી રહ્યા છો?
બહુ જ મજા આવે છે, કારણ કે આ અસારવાની ઉત્તરાયણ છે. અસારવાની ઉત્તરાયણ જેવી બીજી ક્યાં જ નહીં. અસારવાની ઉત્તરાયણ જેવી બીજી ઉત્તરાયણ ક્યાં જ નહીં. Ahmedabadમાં સૌથી બેસ્ટ ઉત્તરાયણ હોય તો અસારવાની જ, કેમ કે અહીંયા ગલી ગલી ઢાબા છે અને અમારું ઢાબુ વચ્ચો વચ્ચ જ છે અને પ્લસ હોમ થિયેટર બી છે, એટલે સુપર મજા આવે છે.
જી ચોક્કસથી, આ તમે ઉત્તરાયણ પર્વની અંદર જે તલની ચીક્કી હોય છે, સિંગની ચીક્કી હોય છે, તલ સાકરી હોય છે, ઊંધિયું પૂરી અને જલેબીની પણ લોકો લિજ્જત છે તે માણતા જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે આ લોકો અત્યારે હાલ જે ઉત્તરાયણ પર્વની સાથે નાચગાનનો પણ અનોખો સંયોગ છે તે જોવા મળી રહ્યો છે. બીજા પણ કેટલાક મિત્રો છે તેની સાથે વાત કરીશું. તલ ચીક્કી, ઊંધિયું પૂરી, જલેબી કેવી મજા આવે ઉત્તરાયણમાં?
ખાસ કરીને સ્પેશિયલી જ્યારે પણ ઉત્તરાયણ આવે છે ત્યારે તલ, ચીક્કી, ઊંધિયું અમે ખૂબ જ સારા પ્રમાણમાં સારી જગ્યાએથી લાવીને ખાતા હોઈએ છીએ અને અમે ખૂબ જ એ ખાઈને આનંદ કરીએ છીએ અને અમે આજ ઉત્તરાયણના પર્વની ખૂબ આતુરતાથી રાહ જોઈએ છીએ.
જી ચોક્કસથી, જે પ્રમાણે અસારવા વિસ્તારની અંદર સ્થાનિકો અને જે નેતાઓ છે તેમના દ્વારા આ ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે ધામધૂમપૂર્વક અત્યારે હાલ મનાવવામાં આવી રહી છે. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.